Welcome to Bapasitaram Auto. ફરી એકવાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે તમારી માટે વિશાળ સ્ટોક લઈને આવ્યો છું. તમે ગાડીના માધ્યમથી જોઈ શકો છો. આઠ હજાર, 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 આઠ હજાર. હંદીજ ગાડી આઠ હજાર રૂપિયાવાળી છે. અમુક દસના મોડલ, આઠના મોડલ, અગિયારના મોડલ. પછી આઠ હજાર, અગિયાર હજાર, આઠ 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 હજાર. સુપર સ્પ્લેન્ડર આઠ હજાર, એક્ટિવા આઠ હજાર, આઠ હજાર, આઠ હજાર. ટોટલી ગાડીઓ આઠ આઠ હજાર રૂપિયા છે. તમને મોડલની વાત કરું તો અંદાજ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર સુધીના મોડલ. આ વિશાળ ખજાનો તમારી માટે આઠના મોડલ લઈને આવ્યો, સાતના મોડલ, છના મોડલ. આવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું છે, વિડીયોને શેર કરવાનું છે, લાઇક કરવાની, સારામાં સારી કોમેન્ટ કરવાની છે. તમારે આઠ હજારમાં ભંગારનો ધંધો પણ ચાલુ કરો, તમે કરી શકશો મિત્રો, કેમ કે આની ભંગારની જ ગાડી છે. અમુક ગાડી ચાલુ છે, વેપારની પણ ગાડીઓ છે. તો તાત્કાલિક ગાડી લેવામાં આવે, તમારે તાત્કાલિક ક્યાં આવવાનું છે? ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા, લાતી બજાર, બાપા છે. મહુવામાં અમારી ફર્સ્ટ છે. તો ગાડી લેવા માટે એક જ ઠેકાણે તમારે આવવાનું છે, લાતી બજાર, ભાવનગર જિલ્લો, મહુવા, બાપા હિતર.